પૂજ્ય કમલનયન સ્વામીએ આપણા સંપ્રદાયનું બહુ જ પ્રસિદ્ધ ભજન કે swaminarayan નામ વાલું લાગે, વાલું લાગવું જોઈએ. આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ કે ખરેખર વાલું છે? વાલી વસ્તુ વારંવાર યાદ આવે. એમ આખો દાડો આપણે બોલ્યા જ કરીએ, swaminarayan swaminarayan swaminarayan, મનમાં બોલીએ, જોરથી ન બોલીએ તો. 1977માં પૂજ્ય ડૉક્ટર સ્વામી જોડે અમે કુમાર ધોબી, ચાસ બોકારો, ધમતરી, રાયપુર, બિલાસપુર, ખડગપુર, આસનસોલ, કલકત્તા, આ કટક બધે પ્રવાસ કરતા હતા. આજનું રાંચી એ વખતે બિહારમાં હતું, ઝારખંડમાં છે. એમાં એક કલ્યાણજીભાઈ કામલિયાના ઘરે ઉતરેલા. એ ગુર્જર કડિયા આપણે, એ એકદમ તમને રાધાકૃષ્ણ જેવા લાગે. રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણની જે હાઇટ, બોડી, ચશ્મા, ફિગર બિલકુલ એક્ઝેક્ટ એવા લાગે. એના ઘરે મારો ઉતારો હતો અને મોટી રૂમ ઠાકોરજી માટે, ચુસ્ત અક્ષર આપણે swaminarayanના જૂના મંદિરના, પણ એ ઉતારો આપે તો એનો મોટો રૂમ હતો. એમાં ઠાકોરજીની મૂર્તિ, એનો પલંગ, ઠાકોરજીના ઝૂલા, ઠાકોરજીના વાસણ, અને બધા બહુ પ્રેમથી સેવા કરે. કારણ કે મોટે એની મોટી મોટી કોલસાની ખાણો હતી અને ગવર્મેન્ટના પોતે ઓફિશિયલ કોન્ટ્રાક્ટર હતા અને બહુ પ્રમાણિક માણસ હતા, હાઈલી ક્વોલિફાઈડ. એના ઘરમાં હું આમ ઠાકોરજીને જગાડતો હતો અને ભજન ગાતો હતો, જાગો રે રસીલા છેલા. તો આપણે તો ઠાકોરજી જાગતા હોય તો હળવે હળવે જગાડીએ, ચરણ સેવા કરીએ, આમ મસ્તક આમ આમ દબાવીએ. તે કલ્યાણજીભાઈ પાછળ આવીને ઊભા રહ્યા. સાંભળો, આપણે થોડી અંતરદ્રષ્ટિ કરાવે એવું છે. મને કહે કે સ્વામી, મને 30થી 40 પ્રભાતિયા મોઢે છે, 65 વર્ષની ઉંમર. આપણે અત્યારે આરતીમાં જે લાલા મારીએ છીએ એમ કોઈ બોલે હા પાછળ જોડાય એમ. 40 પ્રભાતિયા મોઢે છે. મને કે તમે પ્રભાતિયા હવે મીઠી હલકે ગાવ છો ને તે ભગવાન જાગશે જ નહીં. મને કે હોતા હોતા સાંભળે જ ન રાખે કે, એવી ગમત કરી. પછી એણે કીધું કે મારા ઘરમાં એને પછી 17-18 વતના જ મોઢે, નાના નાના, પણ એક ઉપલબ્ધિ ગણાય ભાઈ સાહેબ. હરિભગત રામચરણ દોડી અને બધા ઓળખતા એને ગાડીનું પૂજન કરો અને ઢેબરા ખાવા આવજો, અમારી સુખડી ખાજો, એ બરાબર છે ભાઈ સાહેબ. પણ આ બધા પણ સત્સંગના અંગ છે. 17 વતના જ મોઢે. પછી એણે કીધું મારે 3 દીકરા છે અને બધા સારામાં સારું ભણ્યા છે અને મારા દીકરાના દીકરાઓ બધા કોન્વેન્ટ સ્કૂલમાં ભણે છે. અમે ઘરમાં તો ફરજિયાત ગુજરાતી જ બોલીએ છીએ, પણ અમારા ઘરના જે 3 દીકરા, એના પત્ની, દીકરા દીકરી, ફલાણું દીકરું, 12 14, અમે 15 જણા છીએ કે કોઈ પણ ઘરમાંથી બહાર નીકળે ને એટલે કે જય swaminarayan દાદાજી, હું સ્કૂલે જાઉં છું.
પાછો આવે તો કે દાદાજી જય swaminarayan, સ્કૂલેથી આવી ગયો છું. દીકરી કે દાદાજી હું ટ્યુશનમાં જાઉં છું, જય swaminarayan. હવે જે મોટી મોટી કંપની ચલાવે એ દીકરા પણ મોટી ઉંમરના કે પપ્પા જય swaminarayan, હું ઓફિસે જાઉં છું. શાક લેવા જાય દીકરાની વહુ, કંઈક રાશનનું કામ હોય, એકબીજાને જ્યારે આવે ત્યારે જય swaminarayan, પાછા આવે ત્યારે જય swaminarayan. તમારે દિવસમાં એમને એમ 50-60 વાર ભગવાનનું નામ બોલાય જાય. આજે હું જાઉં છું, આવું છું. હવે વચ્ચે ખપી ગયો તો કોણ આવવાનો છે? તારું મળદું આવવાનું? હું નથી આવી શકતો. ભગવાનની શક્તિથી બહાર જઈએ છીએ, એમની શક્તિથી કામ કરીને પાછા આવીએ છીએ. માટે એનું નામ મહાન છે, બાકી મળદા જ છીએ. ભારત પાકિસ્તાન એક હતું જ્યારે, ત્યારે આપણા કેટલા બધા માણસો કરાચી ને પેશાવર ને લાહોર બધા રહેતા હતા. એમાં પેશાવરમાં હિન્દુ પંજાબી, અરોરા, ખન્ના, ચોપરા, શ્રીવાસ્તવ, ખરબંદા, આ બધી એની સરનેમ. હિન્દુ પંજાબી એટલે દાઢી નો રાખે અને પાઘડી નો બાંધે. એમાંના એક લાલા હરદયાલ એનું નામ હતું, બધા લાલા કે બહુ મોટા વેપારી હતા. એનું અવસાન થયું. હવે બહુ મોટી હસ્તી એટલે બધા હિન્દુ માત્ર એની સ્મશાન યાત્રામાં ગયા. તો બધા આમ અર્થી ઠાઠડી લઈ રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ જતા હતા સ્મશાન બાજુ. એમાં ચાર રસ્તા ભેગા થાય ને જંકશન, ત્યાં મરદાનું મોઢું આમ માથું ફેરવવું પડે, નીચે મૂકી અને કાઠિયાણો વિહામો કે પહેલો વિહામો કે તમે નીચે મૂકી ઠાઠડી. એમાં એક સ્વામી રામ કરીને એક સંત હતા. એણે બધાને પૂછ્યું કે આપ લોગ કहाँ જાતે? તો કે મર ગયા તો સ્મશાન જાતે. તો કે આપ ક્યાં બોલતે હૈ? તો કે રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ. हाँ वो तो सही बात है, સંતે કીધું, લેકિન जिसको आपने मुस्कुराहट से एकदम जोर से બાંધા હૈ, મડું બાંધવું એ કળા છે હો. એ જૂના સમયમાં આપણે 200 ગ્રામ ગાંઠિયા આપે ને કાચો દો ટક કરીને આપે, એનાથી મરદું ન બંધાય. એની કાઠી જુદી, એને પલાળવાની હોય. કેટલાક એકદમ એક્સપર્ટ એમ નહીં, બે બોર્ડ આમ અંગૂઠું એટલે હવે આમ ફેરવી નાખ, હલવું ન જોઈએ, મારું બેટું ઊભું ન થવું જોઈએ, કચકચાવીને બાંધે. સ્વામી રામે કીધું કે આપ સબ રામ નામ બોલતે લેકિન એ ક્યોં નહીં બોલતા હે રામ નામ? જેણે બાંધ્યું છે કેમ નથી બોલતો? પેલા કે સ્વામીજી આપ જ્ઞાની પુરુષ હૈ, સંત જન હૈ, હમ તો આપકી ચરણ કી ધૂલ હૈ, લેકિન એ તો મુર્દા હૈ, મુર્દા કેસે રામ નામ બોલેંગે? ત્યારે સ્વામી રામે એને ઇન્ટેલિજન્ટ જવાબ આપ્યો કે मुर्दा राम नाम नहीं बोलता है, उसका सही सही मतलब ये हुआ कि जो जिंदा होकर भी राम का नाम नहीं बोलता है, swaminarayan का नाम नहीं बोलता, सब मुर्दा है।
આપણી ઉપર યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સાહેબની કૃપા કે આપણો નિત્યક્રમ પૂજાથી શરૂ થાય છે. બાકી ઘણા કે પૂજા કરો જ, આ મકાન બાંધ્યું ત્યારે સત્યનારાયણની પૂજા બેહાડેલી, પણ તું નહોતો બેઠો એમાં. શરૂઆતમાં બેસે, પછી મહેમાનને આવકારે, ના આઈસ્ક્રીમ એ બાજુ, ના બેસો થોડી, હમણાં આરતી થશે અને શીરાનો પ્રસાદ, ત્યારે પૂજા તે બેહાડી અને પાછા બધાના રિલેશન મેન્ટેન કરવા ત્યાં ઊભો રહે. તારો કાકો સત્યનારાયણ તારી પૂજા સ્વીકારવાના છે, તારા વાણ તો બધા દુબાડશે ને. એ પૂજા નહીં ભાઈ સાહેબ. અથવા તો અમે મહારાષ્ટ્રમાં ફરતા આમ ચપટી ભરીને અબીલ ગુલાલને આમ ભભરાવે, આમ ફેંકે, એ ભગવાનની આંખ ઉપર પડે, કાન જ્યાં પડે, રાજી રહેજો, મીઠો બા મીઠો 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 બા ભક્તો થાય. પણ આપણી જે પૂજા swaminarayan ીય પૂજા, આપણું વસ્ત્ર, બેસવાનું વસ્ત્ર જુદું, ઠાકોરજીનું જુદું, પૂર્વ કે ઉત્તરમાં બેસવું, પહેલાં તિલક ચાંદલો કરવો, માનસી પૂજા કરવી, પછી વળી ઉત્તિષ્ઠ મંત્ર બોલવો, પછી માળા, પછી જેની ઉંમર હોય તો ન ઊભો રહે, એક પગે કરે, બે પગે ઊભો રહે, એનાથી પણ તકલીફ હોય તો કે બેઠા બેઠા કરે, પ્રદક્ષિણા કરે. સારી તબિયત હોય એને કંઈ અમારી જેમ હોય નહીં ઘૂંટણના પ્રશ્નો, તો દંડવત કરે. પછી શિક્ષાપત્રી વાંચી, સત્સંગ દીક્ષા વાંચી, ઘરના બધા પરિવારને જયસ્વાણ કરે, પછી જે પાણી પીવે, ચા પીવે, એ swaminarayanની પૂજા છે. અને એવી પૂજા કરે ને તો આ ભગવાનનું નામ ઓટોમેટિક વાલું લાગે. શું કે તમને જેમ ભગવાનનું નામ વાલું લાગે તો તમે નામ બોલો છો ત્યારે ભગવાનને તમે અતિ અતિ વાલા લાગો. મને બોલાવ્યો, શું કે એવા દયાળુ છે, એ તરત રાજી થઈ જાય એવા છે. તો હમણાં બહુ સરસ ભજન સંભળાયું.